નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ એક મહત્વના સમાચારથી. બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહી છે સાબરકાંઠાથી. તો વિજયનગરની હાથમતી નદીમાં ઘોડાપૂર આવ્યું. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નદીમાં પાણીની આવક. વરસાદી માહોલ, હાથમતી નદી થઈ બે કાંઠે વહી. કનબાઈ, ઉખેડી, રાણી સહિતના ગામોમાં વરસાદી માહોલ જામ્યો. મહત્વના સમાચાર જણાવી દે, બ્રેકિંગ ન્યૂઝ સાબરકાંઠાથી. વિજયનગરની હાથમતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નદીમાં પાણીની આવક થઈ છે. વરસાદી માહોલ, હાથમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. કનબાઈ, ઉખેડી, રાણી સહિતના ગામોમાં વરસાદી માહોલ જામ્યો છે. મહત્વના સમાચાર જણાવી દઈએ સાબરકાંઠાથી. વિજયનગરની હાથમતી નદીમાં ઘોડાપૂર આવ્યું. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નદીમાં પાણીની આવક થઈ છે. નદીમાં પાણીની આવક થતા વરસાદી માહોલ, હાથમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. કનબઈ, ઉખેડી, રાણી સહિતના ગામોમાં વરસાદી માહોલ જામ્યો છે. સમગ્ર ગુજરાતમાં હાલ વરસાદ નોંધાયો છે ત્યારે.